નંદાલય હવેલી દ્વારા આયોજિત 51 વૈષ્ણવ દીકરીઓના સમૂહલગ્ન તથા વિવાહ ખેલ મનોરથ. સુરતની પાવન ભૂમિ પર વૈષ્ણવાચાર્ય પૂપા ગો અનિરુદ્ધલાલજી મહોદય શ્રીની અધ્યક્ષતામાં તથા પૂજ્ય પા ગૌશ્રી દ્વારિકેશ લાલજી મહારાજ શ્રીના આશીર્વાદ એવં મહાપ્રભુજીની કૃપા તથા પૂજ્ય પાગો શ્રી કનૈયાલાલજી મહોદય, શ્રી ગોવિંદરાયજી, શ્રી જયદેવલાલજી, શ્રી અનન્યલાલજી, શ્રી જયવલ્લભરાયજી, શ્રી યશેશરાયજી વગેરે આચાર્યોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો. આ અલૌકિક મહોત્સવમાં 51 વૈષ્ણવ દીકરીઓને પૂપા ગૌ વૈષ્ણવાચાર્ય શ્રી અનિરુદ્ધ લાલજી મહોદયે સંસ્કારની સાથે મોટા પ્રમાણ કરિયાવર આપવામાં આવ્યું. આ કાર્યક્રમની વ્યવસ્થા રાધે છે ટ્રસ્ટના ચિમનભાઈ ખૂંટ, દિનેશભાઈ રામાણી, જયસુખભાઈ વિજયભાઈ ખૂંટ તથા નંદાલય હવેલીના ટ્રસ્ટીઓ મોહનભાઈ હિરાણી તથા જીતુભાઈ ગોંડલિયા અને નંદાલય ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઠાકોરજીનો વિવાહ ખેલ મનોરથ પણ ઉજવવામાં આવ્યો તથા રક્તદાન કેમ્પનું પણ સાથે સાથે આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં 13,000થી વધુ લોકોને પ્રસાદ લેવડાવવામાં આવ્યો. લેખિત કાર્યક્રમની સાથે સાથે અલૌકિક મહોત્સવ માત્ર વૈષ્ણવોનો જ નહીં પણ સમગ્ર સમાજો તેમજ ગુજરાત અને દેશ માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું.
આજે પ્રભુ શ્રીનાથજીની કૃપાથી અને જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીના આશીર્વાદથી 51 વૈષ્ણવ દીકરીઓના સમૂહ લગ્ન થઈ રહ્યા છે.
જિગ્નેશભાઈ કથિરિયા, ત્યારબાદ જયંતભાઈ ચોકસી, જે પણ દાતાશ્રીઓ અહીંયા હાજર હોય, આ દાતાશ્રીઓ માટે એકવાર જોરદાર તાળીઓ ફરીથી થઈ જાય, જેઓ હાજર પણ નથી.
હું માનું છું કે એ સર્વ પ્રભુની જ કૃપા છે અને આજે ખૂબ આનંદ થાય છે કે આપણી હવેલી, આપણા વૈષ્ણવો આજે સમાજ માટે છે, સમાજ ઉપયોગી બને તો ખરેખર એનાથી આનંદ ન થઈ શકે.
81,000 રૂપિયા આજે દીકરીઓની કરિયાવરની ભેટ આપેલી છે. આ દાતાશ્રીઓ માટે એકવાર ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય. હિરેનભાઈ કુનાડિયા, જો હાજર હોય તો પૂજ્ય બાબાશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે. હિરેનભાઈ કુનાડિયા.
આજે એક નાનો એવો સંકલ્પ કે જેમણે દીકરીઓ સમાજમાં ખુશ રહેશે તો જ સમાજ ખુશ રહેશે.
દિલીપભાઈ ઠક્કર એન્ટવર્પથી, જેમને ત્યાંથી પોતાની આ સેવા લખાવી છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. વૈષ્ણવ પરિવાર ઓફ ઇન્ડિયાના પોલિશ અમેરિકા.
એટલે એવામાં અમે ખૂબ આનંદ થાય છે.
વૈષ્ણવનું એવું છે કે દેશની પણ વિદેશથી પણ જ્યારે સમાજ ક્ષેત્રે આવું કામ થઈ રહ્યું હોય તો ત્યારે બધા પોતપોતાના ફૂલ નહીં તો ફૂલની ન્યોછાવર બધા આપી છે.
એવામાં સમસ્ત જે પણ દાતાશ્રીઓ અને સમાજ સેવકોએ જે અમને સાથ સહકાર આપ્યો છે એમને અમે આશીષ પાઠવીએ છીએ, આશીર્વાદ પાઠવીએ છીએ.
આ બધા જ દાતાશ્રીઓ ભલે હાજર નતા, એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
ઇતિ શુભમ.
જી, આપણું નામ?
મારું નામ ચિમનભાઈ ખૂંટ છે.
કઈ જગ્યાએ છે, શું કાર્યક્રમ છે આજે?
આજનો આ કાર્યક્રમ સુરતની આ પાવન ભૂમિમાં એ સુનિલભાઈ, તો આપણે જો કહીએ તો એક વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગૌસ્વામી શ્રી અનિરુદ્ધલાલજી મહોદય શ્રીના જ્યારે 51 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે પૂજ્યપાદ ગૌસ્વામી શ્રી અનિરુદ્ધલાલજીનો એવો મનોરથ કે મારે 51 વૈષ્ણવ દીકરીઓનો સમૂહ લગ્નનું આયોજન કરવું છે અને સાથે સાથે જો આ લગ્ન થતા હોય તો વૈષ્ણવ પરંપરા અનુસાર એમની પહેલાં વિવાહ ખેલ મનોરથ પણ થવો જરૂરી છે.
શ્રીમદ વલ્લભાધીશ કી જય.
તો આપશ્રીએ આ સમૂહ લગ્નની સાથે સાથે ઠાકોરજીનો વિવાહ ખેલ મનોરથનું પણ આયોજન કરેલું છે, જેમાં 51 વૈષ્ણવ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડવા જ્યારે જઈ રહી છે ત્યારે આ સમગ્ર આયોજનમાં મિનિમમ 12,000થી વધુ લોકો જેઓ ઠાકોરજીને ધરેલો પ્રસાદ લેશે, જેનું સમગ્ર આયોજનની જવાબદારી રાધે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે, વ્યવસ્થા બધી.
બીજું કે આજના કાર્યક્રમને ચાલુ કરતા પૂજ્ય અનિરુદ્ધલાલજી મહોદય શ્રી દ્વારા જે પાઠશાળા ચાલી રહી છે, જેમાં બાળક ધર્મનું જ્ઞાન
અને બહુ સુંદર આપશ્રીનો એ મનોરથ આ પૂર્ણ થવા જઈ રહ્યો છે. સુનિલભાઈ, આપણે જો એવું વિચારીએ તો મોસ્ટ ઓફલી મારો તો જો કે આ 15 વર્ષનો અનુભવ છે. અમે રાધે ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને 3 વર્ષ પહેલાં બાબાએ જ્યારે જોયો અમારો કાર્યક્રમ ત્યારે એમણે આજ્ઞા કરેલી કે ભાઈ ચિમનભાઈ, મારે આ આયોજન કરવું છે અને એના ઉપલક્ષમાં અમે એમની સાથે જોડાણા અને એમના આશીર્વાદથી અમને આ સેવાનો લાભ મળી રહ્યો છે. અને અમારી સમગ્ર ટીમ રાધે ચેરિટેબલ ટ્રસ્ટના 60 વ્યક્તિઓ કે જે કમિટી મેમ્બર છે તેના સહયોગથી આ આયોજન થઈ રહ્યું છે. અને આપશ્રી દ્વારા ગયા વર્ષે પણ 50 વૈષ્ણવ દીકરીનો સમૂહ લગ્ન થયેલો અને આ વર્ષે પણ 51 વૈષ્ણવ દીકરીનો સમૂહ લગ્ન સમારોહનું આયોજન થયેલું છે.
ના આયોજન આપણા પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય શ્રી અનિરુદ્ધલાલજી મહારાજજીના નેતૃત્વમાં અહીંયા સુરતના ઘર આંગણે યોજવામાં આવી રહ્યા છે. તો સર્વપ્રથમ તો હું અમારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમારા એવા 51 નવ દંપતીઓ ઉપર ભગવાન શ્રીનાથજીના, વલ્લભાચાર્યજીના ખૂબ કૃપા બની રહે અને બધા લોકો ખૂબ સુખી રહે, સ્વસ્થ રહે, આવનાર જિંદગી એના ખૂબ સારા જો એ સ્વાસ્થ્ય સાથે હસી ખુશી બીતે એવી હું પ્રભુથી પ્રાર્થના કરીએ છીએ. અને ખૂબ જ સરસ મજાની વાત છે કે આપના એક જ જગ્યા બધા એટલા 51 દીકરીઓના લગ્ન થતા હોય અને બધા જ વડીલો અહીંયા હાજર રહીને બધાના આશીર્વાદ આપે અને પૂજ્ય ગુરુજીના બી આશીર્વાદ બધાને મળે એક જ જગ્યા, આ બહુ જ સારી બાબત છે જો એ. અને એના માટે જો હું સમગ્ર જો એ આપના જો આયોજક ટીમને બી ખૂબ અભિનંદન આપું છું. અને ફરીથી જો એ આ તમામ દંપતીઓ જો એ નવ દંપતીઓ ખૂબ સુખી રહે, ઉન્નતિ કરે એવી બધાને શુભેચ્છા આપું છું. ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.